જ્યાં ઈચ્છા છે ત્યાં રસ્તો છે અને જ્યાં જવાબદારી છે ત્યાં લોકશાહી જીવંત છે. આ શબ્દો છે બનાસકાંઠા જિલ્લાના અડસઠ વર્ષીય નટવરભાઈ ધનાભાઈના, જેમણે ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ દરમિયાન મતદાન કરીને પોતાની નાગરિક ફરજનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શારીરિક રીતે અશક્ત હોવા છતાં નટવરભાઈએ મતદાન ન કરવાનું મનમાં પણ નહોતું લાવ્યું. નટવરભાઈએ જણાવ્યું હતું કે ચાલી નથી શકતો તો શું થયું, હું મારા મતાધિકારનો ઉપયોગ તો કરી જ શકું છું. મત આપવો એ મારો અધિકાર છે, બાકી બધું આ કામ તો ચાલ્યા કરે, પણ મત આપ્યા વગર ના ચાલે. તેમના શબ્દો લોકશાહી પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા દર્શાવે છે. ચૂંટણીના આ મહાપર્વને પોતાની નૈતિક ફરજ માનતા તેઓ લાકડીના ટેકા સાથે દરબારગઢ પ્રાથમિક શાળા જૂના ડીસા ખાતેના મતદાન મથક સુધી ધીમે ધીમે પગલાં ભરતા પહોંચ્યા હતા. જ્યારે તેઓ મતદાન મથક પહોંચ્યા ત્યારે ફરજ પર હાજર પોલીસ જવાન પ્રહલાદભાઈ પ્રેમાભાઈ ચૌધરીએ તાત્કાલિક પોતાની ફરજ નિભાવી આગળ આવી દાદાને સહારો આપીને મતદાન બૂથ સુધી પહોંચાડ્યા હતા. દાદાએ આભાર વ્યક્ત કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન કર્યા બાદ નટવરભાઈએ ત્યાં હાજર નાગરિકોને પણ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. તેમનો આ ઉદાર અને દીર્ઘદ્રષ્ટિવાળો અભિગમ દરેક મતદાર માટે પ્રેરણારૂપ બન્યો છે અને દર્શાવે છે કે જ્યારે નાગરિકો પોતાની જવાબદારી નિભાવીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે ત્યારે લોકશાહી ખરેખર વધુ સશક્ત બને છે.